શ્રીમતી કેકે સરકારી કન્યા વિદ્યાલય પાટણની વિદ્યાર્થીનીઓએ એનસીઈઆરટી કલા ઉત્સવમાં ઉત્તર ઝોન કક્ષાએ પ્રથમ સ્થાન હાંસલ કર્યું છે. એનસીઈઆરટી નવી દિલ્હી દ્વારા આયોજિત ઉત્તર ઝોન કક્ષા કલા ઉત્સવમાં શ્રીમતી કેકે સરકારી કન્યા વિદ્યાલય પાટણની વિદ્યાર્થીઓએ કંઠ સંગીત સ્પર્ધામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરી શાળાનું ગૌરવ વધાર્યું છે. મોડાસા ખાતે યોજાયેલા કલા ઉત્સવમાં વિદ્યાર્થીનીઓએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી પોતાની પ્રતિભા રજૂ કરી હતી. આ સિદ્ધિમાં શાળાના નિવૃત્ત અને ઉત્સાહી શિક્ષક કમલેશભાઈ સ્વામીનો મહત્વનો ફાળો રહ્યો છે, જેમણે વિદ્યાર્થીઓને નિષ્ણાંત તાલીમ આપી હતી. સાથે જ શાળાના વોકેશનલ ટીચર નમ્રતાબહેન દ્વારા સતત પ્રોત્સાહન અને નિયમિત પ્રેક્ટિસ દ્વારા વિદ્યાર્થીનીઓની કુશળતાને નિખારવામાં આવી હતી. આ સ્પર્ધામાં ભાગ લેનાર વિદ્યાર્થીનીઓમાં જાદવ સ્નેહા તેમજ ડોડિયા કશિશ, પઠાણ ફૈઝા અને પઠાણ ફલકનો સમાવેશ થાય છે. આ ઉપલબ્ધિ સાથે વિદ્યાર્થીનીઓ હવે આગામી રાજ્ય કક્ષાના કલા ઉત્સવમાં પોતાનું કૌશલ્ય રજૂ કરવા માટે તૈયાર છે. શાળાના આચાર્ય ડોક્ટર દિનેશભાઈ પ્રજાપતિ તથા સમગ્ર શાળા પરિવાર આ વિદ્યાર્થીઓની સફળતા પર ગર્વ અનુભવે છે અને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પણ પાઠવે છે.